ગુજરાતભરમાં ફેબ્રુઆરી મહિનાથી જ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અત્યાર સુધી તાપમાન ચોત્રીસ ડિગ્રી જેટલું ઊંચું નોંધાઈ રહ્યું છે, તો અમદાવાદમાં તાપમાન તેત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, જ્યારે સુરતમાં ચોત્રીસ ડિગ્રી વધુ નોંધાયું છે. જેમ જેમ સૂરજ ઉપર ચડે તેમ તેમ તાપમાનનો પારો વધી રહ્યો છે. સામાન્ય રીતે માર્ચ મહિનામાં આ પ્રકારની ગરમીનો અનુભવ થતો હોય છે, પરંતુ આ વર્ષે ફેબ્રુઆરી માસમાં જ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ વર્ષે એક મહિનો વહેલી ગરમી શરૂ થઈ છે. હાલમાં ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશા તરફથી પવનો આવી રહ્યા છે, જેના કારણે મેદાની પ્રદેશ ગરમ થઈ રહ્યા છે. તેથી ગુજરાતનું તાપમાન પણ વધી રહ્યું છે. હજુ પણ મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટા ફેરફારના કારણે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. અત્યારે રાત્રે અને વહેલી સવારે ઠંડીનું જોર વધી રહ્યું છે, તો બપોરે કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આરોગ્ય વિભાગના નિષ્ણાતોનું માનવું છે કે હવામાન લોકોને બીમાર પાડી શકે છે, તેથી વિશેષ કાળજી રાખવી જરૂરી છે. ખાસ કરીને બાળકો અને સિનિયર સિટીઝન્સ માટે આરોગ્યની ખાસ તકેદારી રાખવી જરૂરી છે.
आज का राइजिंग ट्रेंड है और जो मैक्सिमम टेम्परेचर है वो भी मोला चेंज में ही रहेगा। तो आज का जो टेम्परेचर आया है अहमदाबाद का मिनिमम आया फोर्टीन पॉइंट जीरो, कल के लिए हमने फिफ्टीन रखा है। और जो आज लोएस्ट मिनिमम रिकॉर्ड किया गया वो एरिया में twelve point zero degree Celsius. महत्तम तापमान थर्टी थ्री डिग्री के आसपास दिया गया है आज के लिए अहमदाबाद।
अच्छा।
सर, क्या कारण है ये टेम्परेचर राइजिंग ट्रेंड है?
नहीं, अभी सीजन चेंज हो रहा है एक्चुअल में और प्लेन्स को थोड़ा सा हीटिंग इफेक्ट आने लग गया है।